તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે રવિવારની 4 તારીખ થઈ ગઈ છે ને બધાય હવહોના ઘરે વ્યા ગયા છે. એક અમારા પાયલબેન એક ખાલી રોકાણા છે. જો કા પાયલબેન, જોઈએ અહીં કંઈક લિક્વિડ ના બાટલા ખોલે છે ને ટ્રાન્સપોર્ટ કરે છે કંઈક મોટો. તો જો બધા હવહોનું કામ કરે. અમારે વિશુભાઈ અત્યારમાં સવારમાં સવારમાં નાહી ધોઈ લીધું છે. આ વિશુભાઈ હઈ આમ જોત ખરા શરમાય છે. અને આર્યનભાઈ અમારા આજે પથારીમાં પડ્યા. જો તમે હોતા હે ને ઊભું થવાનું મન નથી થતું કાં વેકેશન છે તે. અને બધા વ્યા ગયા, ભાણિયા વહી ગયા, નણંદબા વયા ગયા, એટલે ઘરે સારું નથી લાગતું, ગમતું નથી. આમ બધા હતા ને તો આમ મજા આવતી હતી, ઘર ભર્યું ભર્યું લાગતું હતું. હવે બધા વયા ગયા છે ને મજા થતી. પાયલબેન એક રોકાણા, પણ પાયલબેન વહી જશે પછી હાવ એકલા થઈ જશું, પછી હાવ ઓછું ગમશે. થોડાક દી તો ગમશે જ નહીં કાંઈ, કેમ કે બધા હારે રહેવી ને હળી મળીને થોડાક દિવસ તો બહુ મજા આવે ને પછી વ્યા જાય ને તો એકલા એકલા ગમે નહીં કંઈ. હા પાયલબેન, તમને ત્યાં ગમશે થોડાક દી? તમને ત્યાં નહીં સારું લાગશે? તો અમે તમને થતું હજી થોડાક દી રોકાય તો સારું, પણ એમને કામ આવ્યું એટલે જવું પડ્યું. અને હાલો, અને કામકાજ તો અડધેક આજ તો હજી નાયા ધોયા છે, કામ તો ઘરનું હજી બધું બાકી છે, લુગડા વાસણ. અને હવે પેલા છે ને મેં કીધું ઘરનું થોડું કામ કરી, છાશ લેવા ગયા હતા બહાર, તો છાશ લઈને આવ્યા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો વાગી ગયા છે 11:30 ને કામકાજ બધું કરીને હાવ ફ્રી થઈ ગયા છે. એક રેડી થવાનું બાકી છે. તો અમે જો હવે જો અમારા ઘરે નાનું એવું બુલબુલ આવ્યું છે, અહીંયા બેઠું છે. અને આ બધા છે ને નાસ્તો પાણી કરવા બેઠા છે, નાસ્તો પાણી કરે છે આ બધા. નાસ્તામાં જો લાડવા અમારે એક તગારું ભરીને બનાવ્યા હતા, તે લાડવા અમારે ઘણા બધા હતા. તો જો બધા લાડવો લઈ લઈને બેસી ગયા છે. જો હા, જો કારિયનભાઈ જો, અને આપણે વઘારેલા મમરાને એવું ખાવી છીએ. આપણે પણ લાડવો ખાવી છે, આપણને એ જ લાડવો ભાવે બહુ. અને જો આપણે બુલબુલને લાડવો નાખ્યો એટલે જો એ બુલબુલ લાડવો ખાય છે. જો લઈને વહી ગઈ. કા પાયલબેન? પાયલબેન એક રોકાણા કા પાયલબેન?
હા, હાલો લાડવો ખાવા.
બધા વી ગયા, નથી મજા આવતી ને? બધા હતા તો મજા આવતી હતી ને? હા, એકલા થઈ ગયા કા? તો જો જે ગણેશ ચોથને દિવસે પાંચનો સિક્કો નાખ્યો તો બીજા બે ના રૂપિયા નાખ્યા હતા, પણ એમ કીધું તું જેને પાંચનો સિક્કો નીકળે એ ભાગશાળી છે. તો પાંચનો સિક્કો નીકળી ગયો છે અમારે કાવીશભાઈ કાને. તો જો આમાં આપણે પાંચનો સિક્કો હે, એ બુસનો મારો, આ મારો લકી સિક્કો કહેવાય. હવે આપણે નીકળો ભલે ચોથા કેટલા દી થયા, 4-5 દી થયા, પણ સિક્કો જો આપણે નીકળી ગયો. આર્યનભાઈને જોતો હશે તો આપણે આર્યનભાઈને આપી દેવી.
નો થઈ જશે.
જો રેખાબેન, પાંચનો સિક્કો મારે નીકળી ગયો છે, ઉપાધિ કરતા નહીં <laughs> થાને.
હા.
તો હેલો મિત્રો, જો નાસ્તા પાણી કરી લીધા છે ને વાગી ગયા છે, 1 વાગી ગયો છે. જમવાનું બાકી છે, કેમ કે અમે બધા થોડા કામમાં લાગી. એ કામ છે અમારું. જો આજે પાણી બને છે ને સાડી પહેરાવી છે, તો જો આજે એમને સાડી પહેરાવી છે. જો એમનો લુક તમે કા થોડોક મેકઅપ કરીને તૈયાર કરી દીધા છે. આજ સાડી પહેરાવી અને થોડાક ફોટા શૂટ કર્યા, રીલ બનાવી કા.
હા.
સાડી પહેરીને મજા આવી ને?
હા.
જો આપણે પાયલબેનની સાડી પહેરી હતી ને અહીંયા જો આ બે ફોન હાટું હું જો વિડીયો જોવે છે. આર્યનભાઈ જો હમણે વિડીયો કોઈ લાય ઉતાર્યો કા, અને જો બધું રમણ ભમણ કરી નાખ્યું છે એ બધું, અને પહેરાવામાં જોવે માથું વળવી દીધું, સરસ મજાનું જો માથું વળવી દીધું, મેકઅપ કરવાની સાડી પહેરાઈ કા, મજા આવી કાની સાડી પહેરવાની. એક ખાસ વાત એ કે ટાઈમ નથી જતો, ટાઈમ નથી જતો ને એટલે આવું કંઈક કરવી છે. ઘરે કોઈ નથી ને એટલે ગમતું જ નથી ખાસ. એમ થાય છે ઘડીક બેહીને રોઈ લેવી એક ખૂણામાં, કેમ કે બધા વીઆઈ ગયા ને તેમ ઘર હાવ ખાલી થઈ ગયું છે. હવે પાયલબેન છે તો થોડુંક થોડુંક સારું લાગશે, પણ પાયલબેન જશે એટલે લગભગ રોડાઈને જશે આપણને. અને હરીનભાઈ નથી મજા આવતી ને? આવે બધા વીઆઈ
મારા ભાઈબંધ વગર નો મજા આવે, બીજા કોઈ વગર નહીં.
નથી ગમતું ને?
મારા ભાઈબંધ વગર નો ગમે, બીજા બધા વગર નો ગમે, મારા એક ભાઈબંધ વગર નો ગમે.
એને એના ભાઈબંધ વગર. તાર ભાઈબંધ કયો?
રાજ.
એનો ભાઈબંધ રાજ વયો ગયો છે, મારા નણંદનો ભાણિયો, તો એને નથી ગમતું, પણ અમને પણ નથી ગમતું, અમારા નણંદની વૈયા ગયા છે. આજ બ્લોકમાં લગભગ આવું 1 થી 10 વાર કહેવામાં આવશે, કેમ કે ગમતું જ નથી. સરદુબેન કામે વહી ગયા, બધા હવના હીરા ઘસવા વહી ગયા, વધ્યા અમે ખાલી 4.
તો હાવ અલગ અલગ એકલા એકલા હોય ને હાવ એવું મહેસૂસ થાય ને કેમ બધા આપણે મૂકીને વયા ગયા એવું અલગ અલગ થોડુંક દુઃખ લાગે છે, પણ એડજસ્ટ કરવું પડશે 2-3 દિવસ એવું લાગે. તો હેલો મિત્રો, જો આપણે બપોરો કરીને હોઈ ગયા હતા ઠેઠ 4:45 વાગ્યા. બસ મમ્મીની બેહવા આવ્યા હતા, ચા પાણીને એવું પીધું કા મમ્મી? હવે જો બહાર વ્યાસ બેહવા, અને બહાર વાતાવરણ તો જો છોકરાઓ જો સાયકલ પવનને હાંકે છે જો,
ચપ્પલ બેન.
અને વાદળું જોવો તમે, જાણે ચોમાસું હોય કા મમ્મી? આમ જો બધી કોર વાતાવરણ એવું સમજો. ઢીંગુ વરસાદ આવશે? વરસાદ આવશે?
હા.
ઢીંગુ એમ કે છે વરસાદ આવશે. કા વિશુભાઈ? જો અમે થોડીક કામ લઈને વ્યાસ બહાર સોળી ફોલવી છે, પરજા રમે હે ને પવન એટલો હે ને ધૂળે એટલી ઉડે છે. તો બહાર બેઠા બેઠા જો તૈયારી કરવી છે.
અમે ઉપર વરસાદ આવશે.
હે ઢીંગુ એમ કે છે કે વરસાદ આવશે, આવશે ને તું નાશ ને ઠેક લ્યો.
હા.
જો અમારા વાણીબેન ને આર્યનભાઈ બધા સાયકલ હાંકે છે પવનના જો.
અમે નહીં.
હા, તો સારું છે, કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો.
રામ રામ.
તો હેલો મિત્રો, જો હવે વી છે આપણે રસોડામાં રસોઈ બનાવવાના. આપણે રસોડામાં થોડીક ગળદી થઈ ગઈ, રસોઈયા નવા આવી ગયા છે ને એટલે જો પાણા પર ચડીને રાંધે.
માર શાંતિ.
જો શું બનાવે પહેલી?
પાસ્તા.
હે લે પાસ્તા ઉકાળે.
પાસ્તા.
જો અહીંયા શું બફાય છે?
બટેકા.
શું પ્રોગ્રામ છે આજે?
બટેકા પૌવા, પાસ્તા બધું.
તું કેમ પલ્લી ગઈ?
બહુ ગરમી થાય છે.
જો આખી રહોડામાં બીજે આખી પલ્લી ગઈ. જો સોથા આવી ગયા અહીં કણ.
તો હાલો આપણે પાસ્તા બનાવવા.
આર્યનભાઈ ને પાસ્તા ખાવા છે, બટેકા બાફે છે. આપણે પછી રોટલો મૂકવી એટલે બે ખાલી થાય તો આપણે બાજરાનો રોટલો બનાવવાનો પછી બનાવી. વિશુભાઈ જો સામે રમે છે. જો વિશુભાઈ નવા લુગડા પહેર્યા છે. હા હા, એ બતાવ્યા, મેં બતાવ્યા બધું. જો બધા વ્યાયા છે એટલે બપોરની ગોળ કેમ કહેતા હતા ઘર ખાલી ખાલી લાગે, પાછું અત્યારે ઘર ભર્યું ભર્યું લાગે. સવારમાં ખાલી ના પાડી, સવારમાં ગમતું હતું. હેલો મિત્રો, રસોઈ બની ગઈ છે અને હાવ સાદી સિમ્પલ બનાવી નાખી જલ્દી. અને અમે બેસી ગયા છીએ જમવા. ચાલો જમવામાં શરૂઆત અહીંથી જ કરવી. શું જમવામાં છે આજે?
આજે આપણે તો બટાકા છે.
બટેકાનું શાક, બાજરાનો રોટલો, કેરી, દૂધ કાને. અને અમારા વિશુભાઈ કેરી ખાય જો. હા, રોયા છે દુકાન જવા હાટું કાને. અને અહીંયા પૌવા બટેકા. તમે સિદ્ધુબેન શું ખાશો? એમને પાસ્તા લીધા છે. અહીં બધા નોખી નોખી, આજ કેમ હોટલમાં નોખું નોખું આવ્યું એવી રીતના છે. તમે પાયલબેન પાસ્તા છે. આર્યનભાઈ એ હું એ પાસ્તા ખાય છે બોલવાને વેતને. જો પાસ્તા હે, પૌવા બટેકા છે, બટેકાના શાક ને રોટલા ખાય છે. કોકને આવું ન ભાવે, અમને આવું બધું ભાવે. અમને રોટલા ન હોય તો હાલે અમારે. અમને રોટલા વગર ન હાલે કાને? અમારે રોટલા ન હોય તો હાલે, અમારે મેગી હોય તો હાલે. કા વિશુભાઈ? જો અમારે વિશુભાઈ કેરી હાલે કા બધા? હાલો બધાને જમવું હોય હોય છે. આપણે કઈ લીધું નથી, આપણે લઈશું હવે. શું લેવી નક્કી નહીં. હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જો વિશુભાઈ પગલા પાડવા આર્યનભાઈ આવે છે અને માસી નથી પગલા પાડવા દેતા. અને બધા વહી ગયા છે બહાર, એક બહાર ને એક ધાબા ઉપર ને. હવે તો વાગ્યા છે કેટલા ખબર છે? અમારા એટલા વાગે રોજ નવરા થવા. આમ જો 9:45 થઈ ગયા છે કાને? હજી તમારે 11 વાગે ને 12 વાગે નક્કી નહીં કા? પહેલી કેટલા વાગે એનું નક્કી કરે? ફોન જોતા હોય, નાસ્તો કરે કે ફરી.
એકે વાગી જાય.
હા, એવું વાતાવરણ હરખા હરખા બેઠા હોય તો ટાઈમનું કઈ ખબર ન રહે પછી. તો સદુબેન બીજી વાર પોતા મારે છે, કેમ કે બધા પગલા પાડે કાને. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચામુંડમાં. જો આજે કાલે સાંજે આપણે કાંઈ બ્લોગનો એન્ડ કરી ના શક્યા, પછી તો મોડું થઈ ગયું હતું, પછી કાંઈ એન્ડ નતા કર્યો. આપણે કીધું સવારે શરૂ કરી નાખ્યો છે આજે. તો જો કામ બામ બધું કરી નાખ્યું છે, નાસ્તા પાણી થોડોક થઈ ગયા છે. અહીંયા અમારા બેન નાસ્તા પાણી કરે છે. શું નાસ્તા કરો છો?
પૌવા બટેકા ખાવા.
પૌવા બટેકા નાસ્તા પાણી કરે છે. છોકરાઓ બધા રમે છે. કા વિશુભાઈ? વિશુભાઈ અમારા ગીત વગાડતા જાય, ડિસ્કો કરતા જાય. તો પાછા આપણા ઘરે આજ આપણા સંબંધી પણ આવ્યા હતા, એટલે મારા જેઠની બધા આવ્યા હતા. તો જો સાડી પહેરી લીધી છે આજ, અને હવે થોડાક દી આપણને એવું લાગે છે કે સાડી પહેરવી છે, કેમ કે સાડીમાં મજા આવે છે. તો આજ સાથે આજનો વિડીયો એન્ડ કરીશું. બધા જય માતાજી, જય મેલડીમાને, જય ચામુંડમાં. કમેન્ટ કરતા રહેજો સરસ મજાની, અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરજો. તો મળીશું આપણે હવે નવા બ્લોગ.